સુરત શહેર સચિન પોલીસ દ્વારા ચપ્પુ વડે ઈજા પહોંચાડી નાસી ગયેલા ચાર આરોપીઓની સફળ ધરપકડ. આરોપીઓનું સરઘસ કાઢી સચિન શહેરમાં ફેરવ્યા. Praja Pankh Surat, 15 March 2025નો અહેવાલ. શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા અને શરીર તેમજ મિલકત સંબંધિત ગુનાઓને અટકાવવા માટે પોલીસ કમિશનર સાહેબશ્રી તથા અન્ય ઉચ્ચ અધિકારીઓશ્રી નાઓએ સૂચના આપેલી હોય, જેના અનુસંધાને સચિન પોલીસ સ્ટેશન દ્વારા ગુનાઓને ઝડપી પગલાં લેવામાં આવ્યા છે. ધૂળેટીના દિને તારીખ 14 માર્ચ 2025ના રોજ સાંજે આશરે 4 કલાકે સુરતના સચિન વિસ્તારમાં આવેલા અંજઠાનગર સોસાયટીમાં ફરિયાદી શ્રી મનોજ રમાશંકર ગુપ્તા તથા અન્ય ત્રણ વ્યક્તિઓ પર ચાર આરોપીઓ દ્વારા ચપ્પુ વડે અને ઢીક્કમુક્કા મારફતે હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં ફરિયાદી તથા સાક્ષીશ્રીને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ઘટના બાદ આરોપીઓ રિક્ષા નંબર મારફતે નાસી છૂટ્યા હતા. આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓ નીચે મુજબ છે: આદિત્ય બેહુદાન ચારણ, ઉંમર 26, રહેવાસી સચિન જીઆઈડીસી; મેહુલ દીપકભાઈ પરમાર, ઉંમર 24, રહેવાસી 1233 વૃંદાવન સોસાયટી, કનકપુર, સચિન; જશવંત કુંભબિહારી યાદવ, ઉંમર 19, રહેવાસી જલારામનગર સોસાયટી, સચિન અને મનીષ કુમાર રમાશંકર પ્રજાપતિ, ઉંમર 22, રહેવાસી ઝૂંપડપટ્ટી, સચિન જીઆઈડીસી છે. જેઓ અજંતા નગરમાં ખુલ્લે આમ ચાકુ લઈ આતંક મચાવતા હતા. ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર પીએન વાઘેલા સાહેબના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના શ્રી એનડી ડામોર અને એસ કે રત્નુના નેતૃત્વમાં અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સના આધારે સચિન પલસાણા ટી પોઈન્ટ પાસે જાહેર રોડ પરથી ચારે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ આરોપીઓ પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાયેલી રિક્ષા રજિસ્ટ્રેશન નંબર GJ 5 CV 1584 કબજે કરવામાં આવી છે. આ આરોપીઓ વારંવાર ગુનાઓ આચરતા હોવાથી તેમની ધરપકડ દ્વારા પોલીસ દળે સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત બનાવી છે.
સચિન પોલીસ સ્ટેશનની ટીમની ઝડપી અને પ્રશંસનીય કામગીરી બદલ પોલીસ કમિશનર સાહેબશ્રી દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા. આ ગુનાની વધુ તપાસ ચાલી રહી છે. સચિનમાં ખુલ્લેઆમ ચાકુ લઈ આતંક મચાવતા આરોપીઓને રિકન્સ્ટ્રક્શન પંચનામા માટે અજંતા નગર સ્થળે આજે લઈ ગયા હતા. પોલીસે ગુન્હાના સ્થળે આરોપીઓને રહેઠાણ રસ્તા વચ્ચે ફેરવી સચિનમાં ખુલ્લેઆમ ચાકુ લઈ આતંક મચાવતા અને રોફ જમાવનાર આવા લુખ્ખા તત્વો વિરુદ્ધ મોટી કાર્યવાહી કરી હતી. આજે ચારે આરોપીઓને સચિન પોલીસે કાયદાનું ભાન કરાવ્યું હતું. આ સાથે પોલીસે ઇનડાયરેક્ટલી કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશોનો સંદેશ પણ આપ્યો હતો. ઉપરોક્ત કામગીરીમાં સામેલ પોલીસ અધિકારી કર્મચારીઓમાં ખુદ police inspector Shri PN Vaghela, police sub inspector ND Damor અને SK Ratnu, ASI Pitambar Vyankat, અહેકો ઇન્દ્રજીતસિંહ અમરસંગ, અહેકો સહદેવસિંહ ગજેન્દ્રસિંહ, અહેકો જશવંતભાઈ વાઘાભાઈ, અહેકો હસમુખભાઈ નારણભાઈ, અહેકો અરુણભાઈ બચુભાઈ, અહેકો વિજયસિંહ ભગવાનભાઈ, અહેકો સંજયભાઈ ઘનશ્યામભાઈ, અપોકો રાજેશભાઈ પ્રભુભાઈ, અપોકો દશરથભાઈ માવજીભાઈ, અપોકો જયપાલસિંહ મહેન્દ્રભાઈ, અપોકો નરેન્દ્રસિંહ વજેસિંહ તેમજ કનકપુર પોલીસ ચોકીના રાજેશભાઈ અને અરુણભાઈ પણ સામેલ હતા.
સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટેશન રોડ છે, એના બાજુમાં જતા અજંતાનગર સોસાયટી અને રહેણાંક વિસ્તાર આવેલા છે. ગઈકાલે એક રિક્ષા એ સોસાયટી વિસ્તારમાંથી પૂર ઝડપે એ રીતે નીકળેલા હતા અને ત્યાં રહીશો રહેતા હોય, જેથી આ રીતે નીકળતા ત્યાંના રહીશોએ એ લોકોને રોકેલા હતા કે ભાઈ, આ રીતે કેમ ઝડપે રિક્ષા ચલાવીને નીકળ્યા છો, જેનું સારું નહીં લાગતા એ લોકોને એ લોકો એના સંઘર્ષ કરેલા હતા અને એ સંઘર્ષમાં સામે ઝપાઝપી મારામારી કરી લોકોને ઈજા પમાડેલા હતા. જેમાં જે એક વ્યક્તિ છે એમાંથી ચારમાંથી એને પોતે છરી કાઢી સામેવાળાને છરીથી પણ ઈજા પહોંચાડેલા હતા, જેમાં ઈસમને સામે જે હતા એને ટાંકા પણ આવેલા છે. તો એ મુજબના તુરંત ફરિયાદ લેવામાં આવ્યા હતા અને એ લોકો આ ગુનો કરીને ત્યાંથી નાસી ભાગેલા હતા અને ત્યાંથી નાસી ભાગતા અમારા સર્વેલન્સના ટીમ અને ચોકી સ્ટાફ સહિતના માણસો આ માણસોને આઈડેન્ટિફાઈ કરવા અને એ લોકોને ઝડપી પાડવા માટે કાર્યરત બનેલા હતા, જેથી તેઓને આજરોજ પકડી પાડી જગ્યા ઉપર જઈ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલા છે અને તપાસના કામે વિગતો અને પુરાવાઓ મેળવવામાં આવેલા છે.
સાહેબ, એ લોકોને કોઈ ગુનાથી
જે આમાં એક જે મેહુલ પરમાર કરી છે, એ આરોપી પહેલાં પણ જે કહેવાય કે ભાઈ એના વિરુદ્ધ ગુના નોંધાયેલા છે અને અમે જે ગુનાના એના હિસ્ટ્રી છે એ બાબતે નામદાર કોર્ટમાં પણ અમે એ બાબતે ધ્યાન ઉપર લાવવાના છે, જેથી કરીને યોગ્ય આમાં ન્યાય મેળવી શકે.